નડિયાદ અને મહુધાના ધારાસભ્યએ મા બાપ વિહોણી દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું. એક માનવતાભર્યો અભિગમ આ ધારાસભ્યોએ અપનાવ્યો. એકસો ને એકાવન દીકરીઓના સમૂહ લગ્નોત્સવનો કાર્યક્રમ યોજાયો, જેમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ હાજર રહ્યા અને દીકરીઓને, નવયુગલોને આશીર્વાદ આપ્યા. મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં ચકલાસી ખાતે આ તૃતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ માનવતાભર્યો અભિગમ અપનાવ્યો અને એકસો ને એકાવન મા બાપ વિહોણી દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું. સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો એકાવન દીકરીઓ વિશે વાત કરીએ તો નડિયાદ મત વિસ્તારની પચાસ દીકરીઓ અને એકસો ને એક દીકરી મહુધા મત વિસ્તારની હતી, જેઓના આ સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા.
સાહેબ, મારા સાથી ધારાસભ્ય શ્રીઓ પંકજભાઈ દેસાઈ સાહેબ, અર્જુનસિંહજી, કલ્પેશભાઈ પરમાર, રાજેશભાઈ ઝાલા, યોગેન્દ્રસિંહ પરમાર.
આપણી સાથે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે બી દેસાઈ સાહેબ મંચ ઉપર બિરાજિત છે. તેમના
જે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે કોના દ્વારા, શા માટે કર્યું, શું કહેશો?
આજે તૃતીય સમૂહ લગ્નનું આયોજન મહુધાના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહે કર્યું છે અને એની અંદર નડિયાદ વિધાનસભા આ વખતે પહેલી વખત અમે સાથે રહી અને આ એકસો એકાવન જોડાના સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં મા બાપ વિહોણા ગરીબ છોકરીઓનો અહીંયા લગ્ન થાય અને એને ઘર શરૂ કરવા માટે તમામ પ્રકારની જે જોઈતી ચીજ વસ્તુઓ હોય એ તમામે તમામ ખુરશી, ટેબલ, બેડ, ફ્રીજ, તિજોરી અને ઘર વખરીની બધી જ સાધન સામગ્રી સાથે આ સમૂહ લગ્નની અંદર ભેટ આપવામાં આવી છે. અમને સૌ મદદ કરનાર આની અંદર જે દાનવીરો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા આ સમૂહ લગ્ન જે સંજયસિંહના તૃતીય અને મારા પહેલા પણ એકસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન થતા હોય તો આ ખૂબ મોટી વાત છે. બીજું, અહીંયા આજે ખાસ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આશીર્વાદ આપવા આવ્યા છે અને એમણે પણ જ્યારે એમને આપી આશીર્વાદ આપ્યા હોય ત્યારે એમનો ઘર સંસાર ખૂબ સારી રીતે ચાલે અને આવનારા દિવસોની અંદર એ ખૂબ પ્રગતિ કરે એવા એમણે આશીર્વાદ પણ આપ્યા છે. તો અમારા માટે ખૂબ આનંદનો પ્રસંગ છે. અમે બંને ધારાસભ્યશ્રીઓએ આ જે કંઈ આયોજન થયું છે એ આયોજનની અંદર તમે બહાર રોડ ઉપર જોયું હશે કે ઓછામાં ઓછું પચાસ હજાર જેટલું પબ્લિક ગામડા ગામડામાંથી અહીંયા આ લગ્ન પ્રસંગની અંદર આશીર્વાદ આપવા માટે પધાર્યા છે અને આ ખૂબ સારી રીતે આ લગ્ન સંપન્ન થયું છે. તો અમે સંતરામ મહારાજ શ્રી નડિયાદ, અમારા સ્વામિનારાયણ ભગવાન અને બીજા સંતોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે એમના આશીર્વાદથી આ બધું શક્ય બન્યું છે. અને સાથે સાથે ફરી એકવાર કહું, તમને જે લોકોએ આના માટે દાન આપ્યું છે એનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
જે સંજયભાઈ, સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, શું કહેશો?
આજે ખૂબ સારા અને આજે તૃતીય સમૂહ લગ્નની અંદર જ્યારે વિધાનસભાના મહુધા વિધાનસભાની અંદર હું ફોર્મ ભરવા ગયો ત્યારેથી એક સંકલ્પ કર્યો હતો કે મા બાપ વગરની દીકરીઓને, જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્નનું એક આયોજન કરીશ. ત્યારે આજે આ ત્રીજું સમૂહ લગ્ન આયોજન કર્યું છે. એની અંદર મારી સાથે નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબે બી આ આયોજનની અંદર સહકાર આપી અને સમૂહ લગ્નની અંદર એકસો એકાવન દીકરીઓનું સમૂહ લગ્ન આજે પ્રભુતામાં પગલા પાડવા જઈ રહી છે દીકરીઓ. ત્યારે આ સમગ્ર માહોલ આજે એટલો ખુશખુશાલ છે કે જેની અંદર આજે સંતો મહંતોથી માંડી અને તમામ વડીલો આજે હાજર રહ્યા છે. અને બીજી વાત એક છે કે આજે સમૂહ લગ્નની અંદર એકસો એકાવન દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલા પાડવા જઈ રહી છે ત્યારે અમે બંને ધારાસભ્યશ્રીઓએ, પંકજભાઈ દેસાઈ સાહેબ અને હું જાતે અમે ભેગા થઈ અને એક નિર્ણય કર્યો કે આજે તૃતીય સમૂહ લગ્ન તારો છે અને પહેલો મારો પહેલો મારો સમૂહ લગ્ન છે, તો આપણે સાથે મળીને આ કામ કરીએ તો ખૂબ સારું રહેશે. એટલે નડિયાદ વિધાનસભા અને મહુધા વિધાનસભા સાથે રહી અને આ સમૂહ લગ્નનું ખૂબ મોટું આયોજન કર્યું. એની અંદર સૌ દાતાઓનું અને સૌ દાનવીરોએ જે આમાં જે ફાળો આપ્યો છે અને સૌ કાર્યકર્તાઓએ, શિવાજી ફાઉન્ડેશન અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ કાર્યકર્તાઓએ જે અહીંયા સેવાઓ આપી છે અને જે શિવાજી ફાઉન્ડેશનની અંદર તમામ કાર્યકર્તાઓએ જે સેવા આપી છે એમને બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે ખુશ ખુશીની એક વાત એ છે કે આજે જાતે સીએમ સાહેબ, આજે Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી આજે દીકરીઓને, એકસો એકાવન દીકરીઓને પ્રભુતામાં પગલા પાડવા માટે જે જઈ રહી છે એમના આશીર્વાદ આપવા આવી રહ્યા છે, ત્યારે અમને બી આજે એક ખુશીના આનંદ આનંદ ઉદ્ભવ્યો છે કે આજે અમારા આંગણે આજે નડિયાદ વિધાનસભા અને મહુધા વિધાનસભાના આંગણે આજે મુખ્યમંત્રી સાહેબે પધારી અને અમને એમણે દીકરીઓને આશીર્વાદ આપ્યા, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.